નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો રાજપીપળાના ધર્મેશ્વર મહાદેવ મંદિરમાંથી 40 વાઘના ચામડા અને 133 નખ મળી આવતા રાજ્યનું વન વિભાગ અને સરકાર હચમચી ગઈ છે. હાલ તો 37 આખા ચામડા અને અન્ય ટુકડા મળી કુલ 40 વાઘના ચામડા અને 133 નખ અસલી છે કે નહીં તેમજ તે વાઘના જ છે કે નહીં તેની પુષ્ટિ કરવા એફએસએલમાં સેમ્પલો મોકલી અપાયા છે. નર્મદા જિલ્લામાં પણ રાજપીપળા નજીક ધર્મેશ્વર મહાદેવ મંદિરના સ્વર્ગીય મહંતના રૂમમાંથી મોટી સંખ્યામાં શંકાસ્પદ વાઘનું ચામડું અને નખ મળી આવતા ઉહાપોહ મચી ગયો છે. ધર્મેશ્વર મહાદેવ મંદિરનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું હતું, એ દરમિયાન ત્યાંના સ્વર્ગસ્થ મહંતના રૂમમાંથી ખરાબ વાસ આવતી હોવાનું ધ્યાને આવ્યું હતું. વન્ય પ્રાણી અધિનિયમ 172 હેઠળ અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી વન વિભાગે આ અંગે સરકારને જાણકારી આપી છે. વન વિભાગની તપાસ બાદ 37 જેટલા આખા ચામડા અને બીજા ટુકડા મળી 40થી વધુ ચામડા અને 133 જેટલા નખ મળી આવ્યા છે. ઉલ્લેખનીય છે કે એફએસએલની તપાસમાં આ ચામડું વાઘનું હશે એવું નીકળશે તો આ મહારાજ સાથે કોણ કોણ જોડાયેલું હતું એ દિશામાં તપાસ કરી જવાબદારો સામે ગુનો નોંધી કડક કાર્યવાહી કરવામાં આવશે. મધ્યપ્રદેશના મહંતનું જુલાઈ 2025માં નિધન થયું હતું, જે બાદ હાલ ચાલી રહેલા રાજપીપળાના ધર્મેશ્વર મહાદેવ મંદિરના રિનોવેશન દરમિયાન સ્વર્ગસ્થ મહંતના રૂમમાંથી ગંધ આવતા વાઘના મોટા પાયે સંભવિત શિકારનો પર્દાફાશ થયો છે. વાઘના શિકાર અને આટલા મોટા પાયે 40 ચામડા તેમજ 133 નખ દાંત મળી આવવાની ઘટનામાં સ્વર્ગસ્થ મહંત કે તેમની સાથે જોડાયેલા લોકો પણ સામેલ હતા કે નહીં તે અંગે અનેક અટકળો હાલ શરૂ થઈ ગઈ છે. પ્રાથમિક વન વિભાગના ધ્યાને આવેલી માહિતી મુજબ વાઘના આ ચામડા અને નખ પૈકી કેટલાક 35 વર્ષ જૂના હોવાની વિગતો પણ હાલ સામે આવી રહી છે.
રાજપીપળાથી નજીક ધર્મેશ્વર મહાદેવ મંદિર છે, ત્યાંના ટ્રસ્ટી દ્વારા ત્યાં રિનોવેશનનું ને બધું કામ ચાલે છે.
બાપુજી. જી જી.
તો એ લોકોના રિનોવેશન દરમિયાન એમને કંઈક સ્મેલ આવી અને એવું કંઈક શંકાસ્પદ લાગ્યું, એમને અમને જાણ કરી. અમે સરકારી પંચો અને અમે જાતે અમારી ટીમ સાથે ત્યાં સ્થળ પર પહોંચ્યા, ત્યાં જોયું અને ત્યાં અમને પણ એવું લાગ્યું કે આ કંઈક વન્ય પ્રાણીનું હોય એવું લાગી રહ્યું છે. તો એવું શંકાસ્પદ વસ્તુ તમામ પેટી સાથે લાવી રાજપીપળા રેન્જ ઓફિસે લાવ્યા. તેને અમે ખરાઈ કરી, કેટલું છે જથ્થો છે. એમાં 37 જેવા આખા ચામડા હતા અને બીજા ટુકડા હતા, એમ મળીને 40થી વધુ ચામડા જે દેખાઈ આવેલા છે. જે હાલ ઉપરથી તો એવું લાગે છે કે વાઘના છે, પણ એને ખરેખર શેના છે એની માટે અમે એફએસએલમાં મોકલવાના છે. એની સાથે સાથે 133 જેવા નખ પણ મળ્યા છે, એ પણ સાચા છે કે ખોટા એ પણ અમે ખરાઈ કરી રહ્યા છે. આ તમામ વસ્તુને ધ્યાનમાં રાખી અમે વન્ય પ્રાણી અધિનિયમ 1972 હેઠળ ગુનો દાખલ કર્યો છે અને સરકારશ્રીને જાહેર કર્યું છે. આ ખરેખર વસ્તુ સાચી છે કે ખોટી અને એમાં કેટલું તથ્ય છે એની ખરાઈ માટે અમે આગળના સેમ્પલ લઈને આગળ કાર્યવાહી કરી રહ્યા છીએ.
સાહેબ, કેટલા વર્ષ જૂના હોય એવું લાગી રહ્યું છે?
એવું એનું પરથી ખ્યાલ નહીં આવે, પણ બહુ જૂના હોય એવું, કારણ કે જર્જરિત પણ થઈ ગયા છે ઘણા ચામડા, તો બહુ સમયથી એમની પાસે હોય એવું લાગી રહ્યું છે. તો વધુ તપાસ કરવાથી જ એનો ખ્યાલ આવશે કે એફએસએલમાંથી વધુ નિર્ણય સારો રહે.
ક્યાં હતા અને કયા પરિસ્થિતિમાં તમને એ વસ્તુ મળી છે?
એ ચામડા એ જે મહારાજ રહેતા હતા, એ મહારાજના જે રહેઠાણ હતું એ પણ મકાન પણ 90 વર્ષ અંદાજ એવું કહેવામાં આવે છે કે 90 વર્ષ જૂનું એમનું મકાન હતું. એમાં ઉપરના ફ્લોર ઉપર હતા અને એક પેટી હતી પતરાની.
આ સમગ્ર મામલે વિસ્તારથી જણાવવા માટે સુરતથી બ્યુરો ચીફ જોડાઈ ચૂક્યા છે શૈલેષ ત્રિવેદી. જી શૈલેષ, સમગ્ર મામલો વિસ્તારથી જણાવશો.
સુરત એટલે દક્ષિણ ગુજરાતમાં bharuch નજીક રાજપીપળા ખાતે ધર્મેશ્વર મહાદેવ મંદિર આશ્રમ છે. એને એક મહંતના રૂમમાંથી 40 જેટલા વાઘના ચર્મ જે કે વાઘનું ચામડું મળી આવ્યું છે. 37 આખા ચામડા છે અને ત્રણેક વાઘના ટુકડાના ટુકડામાં ચામડું મળી આવ્યું છે. સમગ્ર મામલો ત્યારે ધ્યાનમાં આવ્યો કે જ્યારે આ ધર્મેશ્વર મહાદેવ મંદિરના મહંત ગત જુલાઈ માસમાં તેમનું નિધન થયું હતું ને ત્યારબાદ હાલમાં આ સમગ્ર જે આશ્રમ છે અને મંદિર છે એનો જીર્ણોદ્ધારની કામગીરી ચાલે છે, રિનોવેશનની કામગીરી ચાલી રહી છે. એ દરમિયાનમાં જે મહંત છે જેનું નિધન થઈ ગયું છે તેઓના રૂમની અંદર ખૂબ જ દુર્ગંધ આવતી હતી અને તેને લઈને ત્યાં તપાસ કરવામાં આવી હતી અને જેવું વ્યાઘ ચર્મ મળી આવ્યું કે તુરંત જ વન વિભાગને અને પોલીસને સમગ્ર ઘટનામાં જાણ કરવામાં આવી હતી. હાલ તો વન વિભાગે આ તમામ વાઘના ચામડા જેટલા 40 જેટલા મળી આવ્યા છે, 135 જેટલા વાઘના નખ મળી આવ્યા છે. આ તમામને અત્યારે એફએસએલમાં મોકલી આપવામાં આવ્યા છે અને આ જો એફએસએલનો report પોઝિટિવ આવ્યા બાદ report આવ્યા બાદ જ આગળની હાલ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ આ સમગ્ર ઘટનાને લઈને અત્યારે સમગ્ર દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને જે વન્યજીવ પ્રેમીઓ છે તેમાં ખૂબ જ ચિંતાની લહેર જોવા મળી રહી છે. જી પ્રેરણા.
જી, સમગ્ર મામલે એફએસએલ report ક્યારે આવવાની શક્યતા છે? કેટલો સમય લાગી શકે છે?
હાલ તો વન વિભાગ અને પોલીસ વિભાગે સંયુક્ત રીતે આ સમગ્ર સેમ્પલ લઈ અને એફએસએલને મોકલી આપ્યા છે અને સૂત્રોની વાત માનીએ તો વન વિભાગ દ્વારા એફએસએલને વિનંતી પણ કરવામાં આવી છે કે જેમ બને તેમ જલ્દીથી આ સમગ્ર મામલામાં report મળી જાય, કારણ કે 133થી 40 જેટલા વાઘના નખ છે અને 40 જેટલા વાઘના ચામડા છે. આ સમગ્ર મામલો સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર દેશમાં, ખાસ કરીને મધ્યપ્રદેશ, રાજસ્થાન કે જ્યાં વાઘના અભયારણ્ય છે અને વાઘની વસ્તી જોવા મળે છે, ત્યાં ગેરકાયદે રીતે આ વાઘનો શિકાર કરવામાં આવ્યો છે કે કેમ એનો એક રેકેટનો પર્દાફાશ થવાની શક્યતા છે. સાથે સાથે આ એફએસએલના report ના આધારે નક્કી થશે કે આ વાઘના ચામડા કેટલા વર્ષ જૂના છે, તાજેતરમાં શિકાર થયેલો છે કે વર્ષો પહેલા શિકાર થયા બાદ આ કોઈને કોઈ રીતે આ વાઘના ચામડા અહીંયા મંદિરમાં મહંત પાસે આવ્યા હતા કે કેમ, એ સમગ્ર મામલો માત્ર એફએસએલના report આવ્યા પછી જ બહાર આવશે. જી.
જી, ધન્યવાદ શૈલેષ માહિતી બદલ.